ધરમપુરના બામટી પ્રાથમિક સ્કૂલ પાસે પૂરપાટ ઝડપે ચીખલી તરફથી આવી રહેલા દૂધના ટેન્કરે સાયકલ સવાર વૃદ્ધને અડફેટે લેતા સારવાર મળે તે પહેલા મોત થયું. તારીખ 4 મે શનિવારના રોજ સવારે 11 કલાકે મળતી માહિતી મુજબ, ધરમપુરના બામટી ગામે પ્રાથમિક સ્કૂલ પાસે સાયકલ ઉપર સવાર થઈને જઈ રહેલા એક 60 વર્ષીય વૃદ્ધને પાછળથી દૂધ ખાલી કરી પરત ચીખલી તરફ જઈ રહેલા ટેન્કરે આગળ વાહન આવી જતા ટેન્કર સાઈડમાં દબાવવા જતા સાઈડમાંથી સાયકલ લઈ જતા વૃદ્ધને ટક્કર મારતા સાયકલ ઉપરથી વૃદ્ધ નીચે પટકાઈ જતા ટેન્કરનું આગળનું ટાયર તેમના ઉપરથી ફરી વળતા તેમને ગંભીર ઈજા થઈ હતી. સારવાર માટે તેમને ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ફરજ પરના તબીબોએ વૃદ્ધને મૃત જાહેર કર્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, બામટી જલારામ મંદિર પાસે રહેતા ગુલાબભાઈ ભીખાભાઈ પટેલ, ઉંમર વર્ષ 60, પોતાની સાયકલ લઈને બામટી તરફ જઈ રહ્યા હતા, ત્યારે ખેરગામ ધરમપુર રોડ ઉપર બામટી પ્રાથમિક સ્કૂલ પાસે આવેલા સ્પીડ બ્રેકર પાસે પૂનાથી દૂધ ખાલી કરીને આણંદ તરફ જઈ રહેલા દૂધના ખાલી ટેન્કર નંબર GJ 06 AV 9823ના ચાલકે સામે વાહન આવી જતા ટેન્કર સાઈડમાં દબાવવા જતા સાઈડમાં સાયકલ ઉપર જઈ રહેલા ગુલાબભાઈને ટક્કર મારતા તેઓ રોડ ઉપરથી નીચે પટકાયા હતા અને ટેન્કરનું ટાયર ગુલાબભાઈના ડાબા પગના જાંઘના ભાગે ફરી વળ્યું હતું, જેમાં તેમણે માથા અને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવી 108 મારફતે ઈજાગ્રસ્તને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ફરજ ઉપરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે મૃતકના પુત્ર મિઠ્ઠલભાઈ ગુલાબભાઈ પટેલે ધરમપુર પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરી ટેન્કર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
મારા ગામમાં જે બામટી સ્કૂલ પાસે જે ટેન્કર જતો હતો અને એક સાયકલવાળા અમારા ગામના ગુલાબભાઈ ભીખાભાઈ એ એની સાઈડ પર ચાલતા હતા અને આગળથી કંઈ વાહન આવતા ગાડીવાળાએ, જે ટેન્કરવાળાએ ગાડી સાઈડ પર દબાવતા ગુલાબભાઈ ભીખાભાઈના પગ પર ગાડી ચડી જતા જગ્યા પર સ્થળ પર જ એનું મૃત્યુ થયેલ છે.
પોલીસમાં ફરિયાદ કરી છે?
પોલીસમાં એના છોકરાએ ફરિયાદ કરી છે.